ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની હાજર બજારનો અને વાયદા બજારનો ફૂલ સપોર્ટ અત્યારે કપાસ બજારને મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી, જેમાં આપણે જોઈએ તો ભોજાભાઈ આહિર નામના ખેડૂત મિત્રની કોમેન્ટ માખિયાળા ગામ, તાલુકો ઉપલેટાથી છે કે અમારે ત્યાં સવા ચૌદસો કહે છે. આ ઉપરાંત મનીષભાઈ પટેલની કોમેન્ટ છે, ગામ નાનડિયા, તાલુકો માણાવદર, અમારે ત્યાં પંદરસો પચાસમાં વેપાર છે. ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો ખેડૂત મિત્રો પંદરસો પચાસ જેવો ભાવ પણ માણાવદરના નાનડિયા ગામમાં બોલાઈ રહ્યો છે તેવી સરસ મજાની કોમેન્ટ મનીષભાઈ પટેલે કરેલી છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં સરેરાશ ચૌદસો, ચૌદસો વીસ, ચૌદસો પચીસ, ચૌદસો પચાસ, ચૌદસો એંસી, પંદરસોમાં મારો ખુદનો કપાસ મંગાઈ રહ્યો છે અને પંદરસો પચાસમાં મનીષભાઈ જેવા ખેડૂત મિત્રોનો અતિ સારો કપાસ હોય તો તેમાં વેપાર થઈ રહ્યા છે પંદરસો પચાસના ભાવમાં માણાવદરના નાનડિયા ગામમાં, તેવી માહિતી પણ કોમેન્ટ દ્વારા મનીષભાઈએ આપણા સુધી પહોંચાડેલી છે. આવા ભાવ ગુજરાતના અનેક સેન્ટરોમાં થઈ જાય તો મોટાભાગના ખેડૂત મિત્રોને આવા ભાવમાં કપાસ વેચીને છુટકારો મેળવવો છે, પરંતુ સરેરાશ ચૌદસો પચાસથી ચૌદસો એંસીની વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો જ પંદરસોની ઉપરની સપાટીએ કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. અત્યારે ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના જે બ્રાન્ડ આવે છે, જે સાઠ કિલોની ગુણી આવે છે, તેના અઢારસો પચાસથી ઓગણીસો રૂપિયા સુધી ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળની વાયદા બજાર અને કપાસિયા ખોળની હાજર બજારનો ફૂલ સપોર્ટ, કપાસિયા તેલનો પણ સારો એવો સપોર્ટ કપાસ બજારને અત્યારે મળી રહ્યો છે. અને અધૂરામાં પૂરું કપાસમાં અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક cotton વાયદો પણ રિકવરીની ચાલ ચાલી રહ્યો છે. ત્યારે આવનારા સમયમાં વિદેશી પરિબળો અને આપણે ત્યાં કપાસની આવકોમાં સતત ઘટાડો થશે તો કપાસ બજારને એક વેગ આપશે તેવું અત્યારે લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો.